નવસારીના જલાલપોરના આસણા ગામના લોકો છેલ્લા એક વર્ષથી ગંભીર સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ગામના લોકો બહારથી ઠલવાતા કચરાના કારણે થઈને ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. કેમિકલયુક્ત કચરો ગામની સીમમાં નાખીને સળગાવતા આખું ગામ ગૂંગળાઈ રહ્યું છે. આ પ્રવૃત્તિને કારણે 6 થી 7 ગામના લોકોના સ્વાસ્થ્ય સામે મોટું જોખમ ઊભું થયું છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ પર રોક લગાવવા માટે ગ્રામજનો ગુહાર લગાવી રહ્યા છે. ત્યારે ગ્રામ પંચાયત દ્વારા જમીન માલિકને 3 થી 4 નોટિસ ફટકારી અને આ પ્રવૃત્તિ બંધ કરવા માટે તાકીદ કરાઈ છે.
બે કેસ જે છે એવા કે કેન્સરના અંદરથી પીડાતા છે, તો આ કચરાના લઈને, આ ધુમાડાના લઈને આખું ગામ પરેશાન છે અને ભવિષ્યમાં આ બીમારી વધે તો આજુબાજુના દરેક ગામોને બહુ મોટી તકલીફ થાય એવું છે.
એક ગંદો કચરો, એક કેમિકલયુક્ત કચરો બહારગામથી લાવીને આસણા ગામમાં ઠાલવવામાં આવે છે અને પછી એને સળગાવવામાં આવે છે, જેનાથી ગામના અંદર શ્વાસ લેવામાં બી તકલીફ પડી રહેલી છે અને ઘણી ગંભીર બીમારીઓ પણ થઈ રહેલી છે. ગળાના ઇન્ફેક્શન, આપણે જોઈએ તો ગળામાં સોજો આવી જવું અને એનાથી કેન્સર થવાની સંભાવના પણ રહેલી છે. તો મહેરબાની કરીને આ વસ્તુ અટકે એવી અમારી આ તંત્રને રજૂઆત છે.
સિટીનો બધો કચરો જે છે તે અમારા ગામમાં નાખે છે, આગળ એને સળગાવે છે. એ સળગાવવાના એના ધુઆથી અમારા ગામવાસીઓને ખૂબ તકલીફ થાય છે. અને અમારા ફરીદભાઈ જે ગાડી ચેરિટેબલ હોસ્પિટલના જે ટ્રસ્ટીમાં પણ છે, એમનું પણ કહેવાનું છે કે આપણા હળપતિ વાસના રોજના કમસે કમ 10 પેશન્ટો રાતના ઓક્સિજનના માટે આવે છે.